અમદાવાદમાં તાજેતરમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં rajkotના ત્રણ વ્યક્તિઓના મોત થયા હતા. આ હૃદયદ્રાવક સમાચારથી સમગ્ર શહેરમાં શોક વ્યાપી ગયો. આ દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, નરસિંહભાઈ સગપરિયા અને મુકતાબેન ડાંગરનો સમાવેશ થાય છે. આ ત્રણેય પરિવારો પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. આજે આ દુર્ઘટનાનો ભોગ બનેલા મુકતાબેન ડાંગરનો પાર્થિવ દેહ rajkot લાવવામાં આવતા પરિવારજનો અને સ્નેહીજનોમાં માતમ છવાયો. પ્રાપ્ત માહિતી અનુસાર rajkotના અડસઠ વર્ષીય મુકતાબેન ડાંગર લંડનમાં રહેતા તેમના પુત્ર મયુરને મળવા જઈ રહ્યા હતા, ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી અને તેમનું કરુણ અવસાન થયું. મુકતાબેન rajkotમાં એકલા રહેતા હતા.
કરણભાઈ રાઠોડ. અમે બાર તારીખે આ ઘટના બની ત્યાર પછી લગભગ તેર તારીખથી અમે પ્રયત્ન કરતા, તેર ચૌદ તારીખથી. ગઈકાલે પણ અમે એ લોકો અમદાવાદ ગયા હતા, ત્યારે અમને એમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમને ફોન આવશે, ફોન આવે પછી તમે આવી જાઓ. એટલે આજે કાલ રાત્રે ફોન આવ્યો હતો એમનો, અને સવારે સરકાર તરફથી જે કંઈ વ્યવસ્થા હતી એમણે બોડીને અહીંયા ઘર સુધી પહોંચવાની વ્યવસ્થા કરી આપી. એ જે મુકતાબેન હતા એની દીકરી છે રાજલબેન, એનું સેમ્પલ આપેલું. મુકતાબેનનો દીકરો, એની પુત્રવધુ અને બે પૌત્ર પૌત્રી એ લંડનમાં રહે છે. એ એના દીકરાને મળવા ત્યાં જતા હતા. એ ત્યાં લંડનમાં એમણે એનું પોતાનું મકાન, માલિકનું મકાન લીધું છે, એટલે એ ત્યાર પછી પહેલી વાર જતા હતા દીકરાને પુત્રવધુને મળવા માટે. ના, અહીંયા આ મુકતાબેન એકલા જ રહેતા હતા. એ મારા મોટા બેન થાય અને એમની બીજી બહેનો પણ, એટલે મારી બહેનો પણ અહીંયા રહે છે, એટલે માસીની જે કંઈ છે, એટલે આમ એકલા અને આમ કુટુંબ સાથે એવું કહી શકાય.